નમસ્તે મિત્રો, કેમ ચોટીલામાં સાંજની છેલ્લી આરતી થયા બાદ બધાને કેમ નીચે ઉતારી દેવામાં આવે છે? આ ડુંગર ઉપર રાત્રે કેમ કોઈને રોકાવાની મંજૂરી આપી નથી? સાંજની છેલ્લી આરતી થયા બાદ ચોટીલાનો ડુંગર સુનસાન થઈ જાય છે. ગુજરાતમાં રહેતા લગભગ લોકો chotila તો ગયા જ હશે. ઘણા લોકો તો મહિનાની દર પૂનમે chotila જતા હોય છે. દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ chotila ચામુંડા માતાજીના દર્શન કરવા આવે છે, પરંતુ સાંજની છેલ્લી આરતી થાય એટલે બધાને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. કેમ રાત્રે બધાને નીચે ઉતારી દેવામાં આવે છે? અને જો ભૂલથી કોઈ ડુંગર ઉપર રહી જતું હશે તો તેનું શું થતું હશે? ચાલો મિત્રો, જાણીએ આજે આપણે એ chotila dungarનો ઇતિહાસ. હજારો વર્ષો પહેલાંની આ વાત છે. ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. હજારો વર્ષ પહેલાં આ ડુંગર ઉપર ચંડ અને મુંડ નામના રાક્ષસનો અહીં ખૂબ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી મા આદ્યશક્તિને પ્રગટ કરી. ત્યારે યજ્ઞમાંથી માતાજી પ્રગટ થયા હતા અને આ આદ્યશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું. ચંડનો સંહાર કરી મા ચંડી કહેવાયા, મુંડનો સંહાર કરી મા ચામુંડા કહેવાયા. આમ આ આદ્યશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. ચંડ અને મુંડના સંહાર કર્યા પછી માતાજી ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન થયા. ત્યાં ડુંગર ઉપર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. આ ડુંગર ઉપર બિરાજમાન માતાજીની વિશેષ પરંપરા છે કે સાંજની છેલ્લી આરતી બાદ લોકો નીચે આવી જાય છે. રાત્રે કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન પૂજારી સહિત 5 લોકોને માતાજીએ ત્યાં રહેવાની મંજૂરી આપી છે. ડુંગર ઉપર માતાજીના મુખ્ય બે સ્વરૂપ છે. આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે, જેમને ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરેલો અને માતાજીની મૂર્તિ બે મુખની છે. ચામુંડા માતાજીનું વાહન સિંહ છે. chotila dungar ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનકડી ઓરડી હતી. તે સમયે ડુંગર ઉપર જવા માટે પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા જતા હતા. આજથી 155 વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર ઉપર માતાજીની પૂજા કરતા હતા અને મંદિરનો વિકાસ થાય તેનું પણ ધ્યાન રાખતા હતા. હાલ તેમના વંશજ ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને અત્યારે મંદિરે આવતા ભક્તોને સગવડ મળી રહે તે માટે તત્પર કામ કરે છે. ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી પરમાર, ખાચર ખુમાણ, કાઠી દરબારો, સોની દરજી પંચાલ ઠાકોર તથા આહિર સમાજ, દરિયાકાંઠાના ખારવા સમાજ, મોરબી તરફના સતવારા સમાજ તેમજ બીજા ઘણા બધા જ્ઞાતિના કુળદેવી તરીકે પૂજાય છે. ચામુંડા માતાજીના દર્શન કરવા જવા માટે હાલ 635 જેટલા પગથિયા છે, જેમાં જવા માટે અલગ અને આવવા માટે અલગ પગથિયા છે. ધાર્મિક તહેવારોમાં જાણે મેળો ભરાયો હોય એવા દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને આસો માસના નોરતામાં શ્રદ્ધાળુઓ વધારે પ્રમાણમાં માતાજીના દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતો chotila dungarવાળી માં ચામુંડાનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ વીડિયો જોવા અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય મા ચામુંડા.